શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અઢાર, શ્લોક પચીસ. અનુબંધમ ક્ષયમ હિંસામ અનપેક્ષ્ય ચ પૌરુષમ મોહાત આરભ્યતે કર્મ યત તત તામસમ ઉચ્યતે. અનુવાદ: જે કર્મ મોહવશ શાસ્ત્રોક્ત આદેશોની અવગણના કરીને અને ભાવિ બંધનની પરવા કર્યા વિના અથવા હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે તે તામસી કહેવાય છે. ભાવાર્થ: મનુષ્યને પોતાના કર્મોનો હિસાબ રાજ્યને અથવા યમદૂત નામના પરમેશ્વરના દૂતને આપવો પડે છે. જવાબદારી વગરનું કર્મ વિનાશકારી છે, કારણ કે આનાથી શાસ્ત્રોક્ત આદેશો નષ્ટ થાય છે. તે ઘણું ખરું હિંસા પર આધારિત હોય છે તથા અન્ય જીવોને દુઃખદાયક હોય છે. આવું બેજવાબદાર કર્મ પોતાના અનુભવના આધારે કરાય છે. આ મોહ કહેવાય છે અને આવા બધા મોહગ્રસ્ત કર્મ તમોગુણના પરિણામે થતા હોય છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.